માનવ મૂલ્યો અને સ્વચ્છતાના અભિગમ સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાત સરકાર સ્વચ્છ ગુજરાત માટે પ્રતિબદ્ધ છે. આવી જ એક નવતર પહેલ એટલે નમસ્તે યોજના. રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકા વિસ્તારમાં કાર્ય કરતા સીવર અને સેપ્ટિક ટેન્ક સફાઈ કામદારોને તાલીમ અને સલામતી માટેની આ યોજના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ તેમજ શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ સાથે સંકલન કરી અમલમાં મૂકેલ છે. રાજ્યભરમાં નમસ્તે યોજનાની અસરકારક કામગીરી સ્વચ્છ ભારત મિશન અર્બન ગુજરાત દ્વારા કરવામાં આવી રહી છે. પહેલા ગંદકીમાં જે સફાઈ કામદારોનું જીવન જોખમમાં મુકાતું હતું, હવે તેમને સ્વમાનભેર મશીન આધારિત સુરક્ષિત સફાઈનો માર્ગ અપનાવ્યો છે. નમસ્તે યોજના હેઠળ સફાઈ કામદારોને વ્યાવસાયિક તાલીમ અને સુરક્ષા સાધનો પૂરા પાડીને મશીન આધારિત સફાઈ કરાવવામાં આવે છે. આ સાથે તેમને સેનિપ્રેન્યોર્સ મોડલ દ્વારા આત્મનિર્ભર બનવાના અવસરો પૂરા પાડવામાં આવે છે. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આરોગ્ય વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. તાત્કાલિક સહાય માટે ઇમરજન્સી રિસ્પોન્સ સેનિટેશન યુનિટ્સ બનાવવામાં આવેલ છે. આ યોજનાનો લાભ મેળવવા માટે અને નોંધણી કરવા માટે તમારા નજીકની મહાનગરપાલિકા, નગરપાલિકાની કચેરીનો સંપર્ક કરો. મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટ હેઠળ સફાઈ કામદારોને બોલાવી સીવરમાં ઉતારવા દંડનીય અપરાધ છે. માટે સીવર અને સેપ્ટિક ટેન્કની સફાઈ માટે રાષ્ટ્રીય હેલ્પલાઇન નંબર 14420 પર સંપર્ક કરવો. રાજ્યભરમાં નમસ્તે યોજનાના અમલીકરણથી મેનહોલથી મશીન હોલ સુધીની યાત્રા સીવર અને સેપ્ટિક ટેન્ક સફાઈ કામદારો માટે પરિવર્તનકારક પુરવાર થઈ રહી છે. એક ડગલું સ્વચ્છ, સલામત અને માનવીય વ્યવસ્થા તરફ.